Hey guys, good morning, welcome back to my YouTube channel Chhaya Thakor vlogs. તો અમે લોકો પહોંચી ગયા છીએ આજે ઉનાવા અને અહીંયા થઈ રહ્યો છે મારો મેકઅપ. હેલો દાદા.
હાય.
તો મેકઅપ થઈ જાય અને રેડી થઈ જઈએ પછી મળીએ. હેલો ગાઈઝ, તો મારો મેકઅપ થઈ ગયો છે અને હવે મારા કપડાં આવશે, પછી હું ચેન્જ વેન્જ કરી લઈશ અને પછી થશે હેર સ્ટાઇલ. અને આજનું અમારું લોકેશન છે ઉનાવા. ઉનાવા ગામમાં જે અમે લોકો શૂટિંગ કરવા માટે આવીએ છીએ. પહેલાં અમારા લોકોનું back to back back to back back to back સ્વપ્ન સૃષ્ટિ ચાલતું હતું. હવે હર શૂટિંગ ઉનાવા હોય છે. ગઈકાલે પણ હતું જે કેન્સલ થયું વરસાદના કારણે. તો કોસ્ચ્યુમ આવે એટલે ચેન્જ વેન્જ કરી લઈએ અને પછી હેરમાં બેસીએ એટલે મળીએ. બધા લોકો કરી રહ્યા છે ચાય, કોફી અને બ્રેકફાસ્ટ. મારે નથી કરવાનું કશું એટલે હું બેઠી છું. બેઠી છું એટલે બેસીશ. કોઈ કહેશે બેઠા તો છે નહીં કે બેઠી છું. ચલો. નમસ્કાર મિત્રો, અમારી ગાડી બહુ જ દૂર પડી છે અને આજે હું બેઠી છું કપા કાકાની ગાડીમાં. હેલો મેહુલભાઈ, હેલો દાદા. અમે લોકો જઈ રહ્યા છીએ ક્યાં?
Farm house.
Farm house પર રૂમ તરફ. હવે કપડાં ચેન્જ છે. અહીંયા શૂટ કરવા માટે આવ્યા હતા ખેતરનું, એ પૂરું થઈ ગયું છે. બીજી ગાડી આવી રહી છે પણ એને વાર લાગશે. તો અમે લોકો જઈ રહ્યા છીએ અમારી આ ગાડીમાં. પહેલી વાર કપા કાકાની ગાડીમાં બેઠી હું. આ શું થયું?
શું કાકા સ્પેશિયલ તો એસી કરી છે અંદર.
હા, આજે પહેલી વાર.
હા, કે સાહેબ એના આજે એસી કરું કે એસી કરી સારું કહેવાય ને તમારા માટે.
Thank you, thank you. કરતા હશે કઈ મારા માટે ના કર્યું.
ના ના, એસી પહેલી વાર.
ફેંકવાની થોડી ફેંકવાની થોડી સીમા રાખો હસમુખ દાદા.
ના ના, આજે જ કરી. ના ના, આ રોજ અમે બે કપો કપો કરતા જ નથી, આ પહેલી વાર કપાઈ કર્યું છે એસી.
ના, રોજ હોય.
રોજ કરે જ છે એસી તો.
હે, આ તો ગરબા તારે વહેલાથી ઠંડી કરી દીધી કે ભાઈ સાહેબ એને બોલાવો.
હમ
સ્પેશિયલ સીટ આગળની સીટમાં બેહ્યા તો કોઈને ખબર રોજ મેહુલ સ્પેશિયલ તમને આલ દીધી મેહુલે seat.
હા, thank you, thank you કપા કાકા, thank you. આપણે અહીંયાથી જવાનું, ત્યાં લોકો ત્યાંથી આવશે. ચલો ગાઈઝ, મળીએ આપણે. ભૂખ લાગી છે, હવે લંચ બ્રેક થાય તો સારું. તો ગાઈઝ, આજના જમવામાં છે છાશ, દાળ, રાઈસ, રોટલી, શાનું શાક છે, ટિંડોળી શાક, પાપડ. હું લઈ લઉં તો જાતે ના હવે આ તો આટલું તો બતાવવા દો. ફરીથી કરો તો ડિરેક્ટર સર.
હા, રેડી રેડી રેડી. ઓકે, જ્યાં અમે લોકો શૂટિંગ કરી રહ્યા છીએ તેમાં સિંગર છે જાગૃતિબેન ચૌધરી અને કૌશિકભાઈ ભરવાડ. હાય કરો જાગૃતિબેન, હાય કરો મારા બ્લોગમાં. વિપુલભાઈ ડિરેક્ટર સર. હેલો ગાઈસ, તમારા લોકોનું પેકઅપ થઈ ગયું છે અને આજે બહુ વહેલા પેકઅપ થયું છે, સવા છ વાગ્યા છે. તો બસ હવે મેકઅપ વેકઅપ રિમૂવ તો ઘરે જઈને કરીશ, ચેન્જ વેન્જ કરી લઉં અને પછી નીકળીએ ઘરે જવા માટે. આજે ધવલ મારી સાથે નથી આવ્યો અને કંઈક કામ હતું તો એને કીધું હું નહીં આવી શકું, તો હું એકલી આવેલી છું. તો મારી સાથે છે હસમુખ દાદા આવેલા છે મારી સાથે, તો અમે બંને નીકળીશું ઘર તરફ જવા માટે. અને ચલો કંઈ નહીં, હું ચેન્જ વેન્જ કરી લઉં પછી મળીએ. કેવું રહ્યું આજનું શૂટ?
આજે શૂટિંગ કર્યું, બહુ સરસ મજા આવી છે શૂટિંગમાં આજે, કેમ કે બધું દેશી હતું ને, દેશી વધારે મજા આવે અને મસ્ત શૂટિંગ થયું.
દેશી વધારે મજા આવે છે તો છે,
અને દેશીમાં કેવું હોય કે એકવાર બુંદનો ચોટલો કરે એટલે વાત પૂરી, મહેનત ના થાય, કશું કંઈ ના થાય. એટલે આવું છે અને મજા આવી જાય શૂટિંગ કરવાની આજે.
મજા આવી ગઈ.
ના, એક તો મનીષભાઈના તો આવી જાય છે ને ઉનાવાની અંદર અમે આવીએ એટલે ખાવા પીવાની શાંતિ હોય છે, કેમ કે ખાવા બાવા મસ્ત બનાવે, હવા નાસ્તો એમના જોરદાર હોય, એટલે અમને તો જમવાનું જો સારું મળે અમને વધારે મજા આવે, બાકી બાકી ચિંતા નહીં.
હા, અમને બેને
એટલે આમાં મનીષભાઈને એ વધારે મજા આવે અમને કોઈ ઉનાવાની અંદર, ગાંધીનગર ઉનાવા હો પાછું બહુ મજા આવે એમ.
યસ. તો હા, કંઈ નહીં, ચલો હું ચેન્જ વેન્જ કરી લઉં અને પછી મળીએ.
મનીષભાઈ.
ગાઈઝ, રસ્તામાં બહુ જ વરસાદ ચાલુ થઈ ગયો છે. હસમુખ દાદાને અને રેશમા ભાભીને બંનેને મેં વૈષ્ણોદેવી ડ્રોપ કર્યા છે અને હું નીકળી રહી છું ઘર તરફ. હેલો ગાઈઝ, તો ઘરે પહોંચી ગઈ છું. જે કપડાં ભીના થયા છે વોશ માટે લઈને આવી છું અને બેગ ગાડીમાં રાખી છે, કેમ કે આવતીકાલે પણ આપણું શૂટિંગ છે. તો ગાઈઝ, તો મમ્મી લોકો ગયા હતા સિટીમાં થોડો સામાન લેવા માટે. આ લાવ્યા છે અને એક આ ઘોડો લાવ્યા છે ઘર માટેનો. અને હું સિટીમાંથી આવી છું. મમ્મી બની ગયો શીરો? મમ્મી, હા, શીરો બનાવ્યો છે મમ્મીએ. ભાઈની તબિયત નથી સારી તો એને ખાવાની ઈચ્છા હતી એટલા માટે બની ગયો છે, તો આપણે બી ખાઈ લઈએ. મસ્ત યમ્મી યમ્મી શીરો. કઢી બનાવે છે, કઢી કઢી બનશે, કઢી અને ખીચડી. હોમવર્ક કરે છે મમ્મી. ભાઈને શીરો આપવા માટે. ગાઈસ, તો શીરો ખાઈ લઉં ગરમ ગરમ મસ્ત. મને બહુ ભાવે છે અને શિયાળામાં તો બહુ જ ઈચ્છા થાય છે શીરો ખાવાની.
હેલો ગાઈસ, તો તમે લોકોએ આ જે વ્લોગ જોયો એ વ્લોગ હતો પાંચ ઓગસ્ટનો અને આજે છે પાંચ સપ્ટેમ્બર. મતલબ તમે જે દિવસે વ્લોગ જોઈ રહ્યા છો એ દિવસે હાલ અત્યારે હું બેઠી છું એ દિવસની જ ક્લિપ છે અને આ વ્લોગ હતો પાંચ ઓગસ્ટનો. મેં એમ જ રેન્ડમલી જઈને ક્લિપમાં ડેટ જોઈ તો ખબર પડી કે પાંચ ઓગસ્ટની હતી, કેમ કે એ દિવસે ભાઈને શીરો ખાવો હતો, મમ્મીએ બનાવ્યો હતો અને રૂમમાં આપવા માટે ગઈ. મેં ક્લિપ જોઈ એટલે ખબર પડી કે દિવસે એની તબિયત ખરાબ તો હતી, જો કે એની પચીસ જુલાઈથી તબિયત ખરાબ હતી. અને બે દિવસ પહેલાં એ ભાઈએ કીધું કે પંદર જુલાઈ મારો બર્થડે આવે, તો મારા ફ્રેન્ડ્સ બધા ઘરે આવ્યા હતા રાત્રે, અમે લોકો ડિનર પર ગયા હતા, તો કે એટલે તો હું તમારા લોકો સાથે નહોતો આવ્યો, મારી તબિયત ખરાબ હતી એ દિવસે. તો મેં કીધું તે કીધું નહીં તો કે એમાં શું કહેવાનું, એટલે મારા ઘરમાં એવું છે કે કંઈક થતું હોય ને તો ઘરમાં જલ્દી એકબીજાને કોઈ કહે નહીં એમ. તો પંદર જુલાઈએ પણ એની તબિયત ખરાબ હતી, પણ એને કીધું નહોતું અને પચીસથી તો એની ટ્રીટમેન્ટ ચાલતી જ હતી, ડૉક્ટરને રોજ બોટલ ચડાવવાની આ તે. અને પાંચ સપ્ટેમ્બરે જે મતલબ સોરી પાંચ ઓગસ્ટે જે આ ક્લિપમાં જોયું, મમ્મી રૂમમાં એને શીરો આપવા માટે ગઈ હતી. આજે શૂટિંગનો દિવસ હતો, એ દિવસે ઓલરેડી બીમાર હતો, પણ ત્યારે નોર્મલ એને વાયરલ ઇન્ફેક્શન એવું બધું હતું. અને પછી એ મહિનાની નવ તારીખે એને એડમિટ કર્યો. હાલની સિચ્યુએશન કહું તો હાલ એને એકદમ સારું છે, સારું છે એને, અને પ્રોપર એ આરામ કરે છે અને એનું ડ્રેસિંગને બધું રોજ ઘરે થાય છે, કેમ કે ઓપરેશન થયું છે એટલે ઓપરેશનવાળી જગ્યા પર ડ્રેસિંગને આને તેને બધું ચાલતું હોય છે. અને મેં ડેટ જઈને જોઈ તો ખબર પડી કે અચ્છા સેમ એક મહિનો થયો, એટલે મેં ચલો તમારી સાથે વાત કરી લઉં અને કરંટ એની સિચ્યુએશન શું છે એ પણ કહી દઉં, કેમ કે વ્લોગ હવે જે આગળ પાછળ આવે છે, આની પહેલાંના બે જે વ્લોગ આવ્યા પેલા દીવ દમણના દમણના એ તો જૂના છે. મતલબ એક એક હું ગઈ હતી ઓગણત્રીસે કે પહેલીએ ગઈ હતી હું, ઓગણત્રીસ જુલાઈએ પહેલી ઓગસ્ટે ગઈ હતી, તો એ વ્લોગ તો જૂનો છે, એટલે એ બધા વ્લોગ હું જૂના હવે અપલોડ કરી રહી છું. પણ અત્યારે જે હું અત્યારે બોલી રહી છું એ બધું કરંટ સિચ્યુએશન છે, અત્યારે એને સારું છે અને બહુ જલ્દી પ્રોપર સારું થઈ જશે. અને આ સોંગ રિલીઝ થઈ ગયું છે બહુ બધા દિવસો પહેલાં, તો સોંગની લિંક તમને હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, જોઈ લેજો અને કોમેન્ટ કરજો સોંગ તમને કેવું લાગ્યું. અને આ વ્લોગ જો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.